Hello friends, welcome to my YouTube channel Vehicle Update with RK. તો આજે આપણી યુટ્યુબ ચેનલ પર Maruti suzuki swift vxi car આવેલ છે. ફૂલ જવાબદારી સાથે કાર વેચવાની છે, સાવ વ્યાજબી ભાવમાં. કાર માલિકનો મોબાઈલ નંબર, કિંમત, એડ્રેસ આગળ વિડીયોમાં મળી જશે. તો આ મિત્રો, આ વિડીયો પૂરો જોજો જેથી તમને બધી માહિતી સમજાય. વિડીયો સારો લાગે તો એક લાઇક અને આપણી ચેનલ સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. આપણી યુટ્યુબ ચેનલ, ફેસબુક પેજ પર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સઅપ નંબર નીચે પટી જાય તેમાં આપેલો છે, તે નંબરમાં ફોટો અથવા વિડીયો મોકલાવી શકો છો. વાત કરીએ આપણે સ્વિફ્ટ કારની મોડલની, તો 2012નું મોડલ છે. થ્રી ઓનરમાં સ્વિફ્ટ કાર છે. પ્યોર પેટ્રોલ એન્જિન કાર છે અને કારની અંદરની કન્ડિશન જોઈ શકો છો. કારમાં power window, power steering, AC complete work કરે છે અને લેધર સીટ કવર જોવા મળી જશે કારમાં. અને કારમાં તમને સેન્ટર લોક જોવા મળી જશે. કારનું એન્જિન 100% વર્ક કરે છે. સારી બેટરી જોવા મળશે, સારા ટાયર જોવા મળશે. હાલમાં એક પણ રૂપિયાનો ખર્ચો જોવા નહીં મળે, કાટસડો ક્યાંય પણ જોવા નહીં મળે. ગુડ કન્ડિશનમાં સ્વિફ્ટ કાર જોવા મળી જશે. તો નો એક્સિડન્ટ કાર છે. કારમાં ક્યાંય પણ તમને સડો જોવા નહીં મળે, ટીપટોપ કન્ડિશન. કાર માલિકનો મોબાઈલ નંબર આગળ વિડીયોમાં મળી જશે. વધુ માહિતી માટે કોન્ટેક કરી રૂબરૂ સ્થળ ઉપર કાર જોઈ લઈ શકો છો અને કોન્ટેક કરીને જ જવું, જેથી કાર વેચાઈ જાય તો ખોટો ધક્કો ના થાય. વાત કરીએ આપણે સ્વિફ્ટ કારના માલિકની, તો માલિકનું નામ મુના ભાઈ છે. મુના ભાઈ સ્વિફ્ટ કારની કિંમત 2,35,000 રૂપિયા રાખેલી છે, ફેરફાર કરી આપશે. તો મુન્નાભાઈનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે: 98249 72478. મુન્નાભાઈનો મોબાઈલ નંબર છે. 2,35,000 રૂપિયા અંદાજિત કારની કિંમત રાખેલી છે. આ સ્વિફ્ટ કાર તમને જોવા મળશે, પ્રોપર.જામનગર સિટી જોવા મળશે. તો નામ મુના ભાઈ. મુન્નાભાઈનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે અને વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો છે. જો આપણો વિડીયો ફેસબુક પેજ પર જોતા તો મિત્રો, વિડીયોને ઉપર જ મુન્નાભાઈનો નંબર આપેલો છે. જય વછરાજ.